ધર્મપ્રિયમ ધર્મભુવમ ધર્મસ્થમ ધર્મપોષકમ ધર્મારિદ્વાંતતરણીમ શ્રી કૃષ્ણમ પ્રણમામ્યહમ. બોલો લક્ષ્મીનારાયણ દેવની, શ્રી હરિકૃષ્ણ મહારાજની. સર્વાવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ આજે ખાસ કરીને વસંત પંચમીના પવિત્ર દિવસે શ્રી સ્વામિનારાયણ ધામ હરિયાળા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આજના દિવસ સભામાં ઉપસ્થિત જેમને આપ સર્વે ભક્તોને શ્રીમદ સત્સંગી જીવન ગ્રંથરાજની કથાનું શ્રવણ કરાવ્યું એવા નવયુવાન શાસ્ત્રી સ્વામી શ્રી શ્રીજી પ્રિયદાસજી સ્વામી, તેમજ સભામાં ઉપસ્થિત વ્યાખ્યાનમાળાના વક્તા ગઢપુર દેશનું ગૌરવ સમાન એવા શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રસાદદાસજી સ્વામી, આ મહોત્સવના અધ્યક્ષ એવા સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી, ઉપસ્થિત ધોરાજીથી પધારેલા મોહન સ્વામીજી, તેમજ ઘણા બધા સંતો આજે ઉપસ્થિત છે, શ્રીજી સ્વામી આદિક. ત્યારે ઉપસ્થિત સર્વે આદરણીય બ્રહ્મનિષ્ઠ સંતો, જેમને આ સમગ્ર મહોત્સવનું મુખ્ય યજમાન પદ નિભાવ્યું છે એવા જગદીશભાઈ સોજિત્રા, એમનો તમામ સમગ્ર પરિવાર અને સર્વે વાલા હરિભક્તોને અમારા ભાવથી જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજે આપણા બધાની ઉપર ઘણી કરુણા કરીને આ પૃથ્વીને વિશે પધારીને આ દિવ્ય સંપ્રદાયની આપણને સ્થાપના કરીને આપી છે, ભેટ આપ્યો છે. આ સંપ્રદાય કલ્યાણકારી છે. શ્રીજી મહારાજ એમના સમયમાં મંદિરનું નિર્માણ કાર્ય કર્યા, સામાજિક ઘણા બધા કાર્યો કર્યા છે. મંદિરોમાં દેવોની પ્રતિષ્ઠા આપણને કરીને આપી, બે દેશ ગાદીની સ્થાપના આપણને કરીને આપી અને ખાસ કરીને આ સંપ્રદાયમાં તમામ હરિભક્તો, ત્યાગી તેમજ ગૃહસ્થ બધાએ જીવનમાં કેવી રીતના વર્તવું જોઈએ એના માટે શિક્ષાપત્રીજી આપણને લખીને આપી છે અને આજના દિવસે લખીને આપણને આપી છે. વસંત પંચમીનો દિવસ. આમ તો આપણા હિન્દુ સનાતન સંપ્રદાય પ્રમાણે આજનો દિવસ એ બહુ અગત્યનો દિવસ છે. વસંત પંચમી એટલે આજના દિવસથી એક નવી ઋતુનો શરૂઆત થાય છે, વસંત ઋતુનો. આ નવી ઋતુના દિવસોમાં નવી ઉર્જા આપણને મળતી હોય છે. આપણે બહાર પ્રાકૃતિક દ્રષ્ટિથી પણ જોઈએ અગર તો વૃક્ષોમાં પણ ઘણા બધા સારા ફૂલો આવતા હોય છે, ઘણા બધા રંગીન ફૂલો આવતા હોય છે. આજના દિવસથી આમ જોવા જઈએ તો ધૂળેટીનો પર્વ આજથી જ ચાલુ થઈ જતો હોય છે, હોલીનો પર્વ. આજે આપ સર્વે ભક્તોએ વડતાલમાં દર્શન કર્યા હશે, તમામ બીજા બધા મંદિરોમાં પણ દર્શન કર્યા હશે, તો ભગવાનને આપણે આજે ગુલાલથી લાડ લડાવતા હોઈએ છીએ, એ આજથી લડાવતા હોઈએ છીએ. તે જ પ્રમાણે આજે માતા સરસ્વતીજીનો પણ આજે પ્રાગટ્ય દિવસ છે. સરસ્વતી માતા એટલે એ વિદ્યાના દેવી કહેવાય. કોઈ પણ વિદ્યા આપણે પ્રાપ્ત કરવી હોય તો આપણે સરસ્વતીજીને યાદ કરવા પડે. આજે આપણા સંપ્રદાયમાં કેટલા બધા વિદ્વાન સંતો છે, શાસ્ત્રી સંતો છે. એ બધા સંતો જ્યારે સંસ્કૃતનો અભ્યાસ શરૂઆત કરે, લઘુ સિદ્ધાંત કૌમુદીનો જ્યારે અભ્યાસ શરૂઆત કરે, ત્યારે સૌથી પહેલો શ્લોક સરસ્વતીજીનો જ છે કે નત્વા સરસ્વતીમ દેવીમ શુદ્ધામ ગુણ્યામ પ્રયત્નતઃ. સરસ્વતીજીને આપણે યાદ કરીને આપણે વિદ્યા ગ્રહણ કરીએ છીએ.
માટે દુર્ગા સપ્તશતીમાં પણ લખ્યું છે કે સરસ્વતીજી છે એ વિદ્યાના દેવી છે. માટે આજે એમનો પણ પ્રાગટ્ય દિવસ છે. સાથે સાથે શિક્ષાપત્રીજીનો પણ આજે પ્રાગટ્ય દિવસ છે. આપણા સંપ્રદાયમાં વડતાલ મંદિરનું નિર્માણ જેમણે કર્યું એવા સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામીનો પણ આજે પ્રાગટ્ય દિવસ છે, જન્મદિવસ છે. તેમજ ખૂબ જ વિદ્વાન આપણા સંપ્રદાયના સંત થઈ ગયા, જેમણે ભક્ત ચિંતામણી આપણને લખીને આપી એવા નિષ્કુળાનંદ સ્વામીનો પણ આજે જન્મદિવસ છે. ત્યારે આજનો દિવસ એ બહુ અગત્યનો દિવસ છે. આજના દિવસે જ્યારે આપણે અહીંયા ઉપસ્થિત છીએ, શિક્ષાપત્રીજીની પણ આપણે વાત સાંભળી હોય, દેવોના દર્શન કર્યા હોય, ત્યારે આપણે બધા બહુ ભાગશાળી થયા છીએ. બીજું વાલા ભક્તો, અહીંયા સુંદર મજાનું મંદિરનું નિર્માણ થયું છે. મંદિરો એ આપણા હિન્દુ સનાતન સંપ્રદાયનું ધરોહર છે. એ મોક્ષનો દ્વાર ઓપન થાય છે એનાથી. મંદિરમાં આપણે જઈએ ત્યારે આપણે મંદિર આપણું મન સ્થિર થતું હોય છે. આપણને સહેજે સહેજે ભગવાન પ્રત્યે શ્રદ્ધા આપણી વધતી હોય છે, નિષ્ઠા વધતી હોય છે. મંદિરમાં આપણે જઈએ એટલે ખાલી આપણે એકલાનું કલ્યાણ નથી થતું, પણ જોડે જોડે આપણે જેમને લઈને જઈએ, આપણા બાળકો હોય, આપણા મિત્રો હોય, સગા સંબંધી હોય, તમામનું બધાનું કલ્યાણ થતું હોય છે. બધાને સહેજે સહેજે ભગવાનના દર્શન થતા હોય છે. માટે શ્રીજી મહારાજે પણ વચનામૃતમાં કીધું કે અમે ત્યાગનો પક્ષ મોડો રખાવીને મંદિરોનું નિર્માણ કાર્ય કર્યા છે. તો તે શા માટે કર્યા છે? તો જો કોઈ દિવસ ત્યાગ ઓછો થઈ જાય તો પણ આ ઉપાસનાના કેન્દ્ર સમાન આ મંદિર કાયમ ટકી રહે, કોઈ દિવસ અંધ પરંપરા ના પ્રવર્તે, એના માટે ભગવાને આપણને મંદિરોની સ્થાપના કરીને આપી છે, રચના કરીને આપી છે. આપણને બતાવ્યું છે કે મંદિર કેવા હોવા જોઈએ, મંદિરમાં બિરાજમાન દેવો કેવા હોવા જોઈએ, આપણી ઉપાસના કેવી હોવી જોઈએ. એ શ્રીજી મહારાજે આપણને મંદિરોની સ્થાપના કરીને આપણને બતાવ્યું છે, દર્શાવ્યું છે. ત્યારે આજે જ્યારે અહીંયા સુંદર મજાનું મંદિર નિર્માણ થયું છે, અમને બહુ આનંદ થાય છે. આજે ખાસ કરીને અહીંયા હરિયાળા ખાતે તો અમે તો પ્રથમ વખત આવ્યા છીએ. આમ તો ભક્તિજીવન સ્વામીને ઘણી વખત અમે સભામાં જોયા છે, એમના પ્રવચનો પણ સાંભળ્યા છે, પણ આજે જ્યારે હરિયાળા અમે પહેલી વાર આવ્યા ત્યારે અમને બહુ આનંદ થાય છે. અહીંયા ખાસ કરીને જે સંતે મંદિર નિર્માણનું સ્વપ્ન જોયું એવા અક્ષરજીવનદાસજી સ્વામી, એમને પૂરું કર્યું, એ સ્વપ્નને પૂરું કર્યું. ભક્તિજીવન સ્વામી હોય, એમના સંત મંડળમાં નવયુવાન ઋષિકેશ સ્વામી હોય, શ્રીજી સ્વરૂપ સ્વામી હોય, શ્રીજી પ્રિય સ્વામી હોય, વિવેક સ્વામી આદિ, આ બધા સંત મંડળ બહુ નિર્માણી સંત મંડળ છે. તમે તો ભક્તો બહુ ભાગશાળી છો કે તમને આવા સંતો પ્રાપ્ત થયા છે. આ શ્રીજી સ્વામીને તો અમે વિદેશમાં પણ જોયા છે, બહુ સરસ સત્સંગ કરાવતા હોય છે, ખૂબ જ વિદ્વાન છે, નવયુવાન છે. ત્યારે આવા સંતો આપણને સહેજે સહેજે જ્યારે પ્રાપ્ત થયા હોય એ આપણા જીવનના બહુ મોટા ભાગ્ય કહેવાય. કાયમ આ સંતો જે પ્રમાણે આપ સર્વે ભક્તોને કહે એ પ્રમાણે વર્તો એ મારી ભલામણ છે. આજે ખૂબ જ આનંદ થયો અહીંયા આવીને. હમણાં ટૂંક જ સમયમાં મંદિરનું પણ ઉદ્ઘાટન થવાનું છે, ત્યારે એમાં પણ આપણે બધાએ ભાગ લેવાનો છે. ત્યારે બસ અમે વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આ ઉત્સવમાં, આ મંદિરના નિર્માણમાં જે જે ભક્તોએ સેવા કરી છે તમામે તમામની ઉપર ભગવાનની વિશેષ કૃપા કાયમ વરસતી રહે. આપ સર્વે ભક્તો, સર્વે યજમાનશ્રીઓની ભગવાન મનોકામના પૂર્ણ કરે એ જ પ્રાર્થના સાથે અમારા ભાવથી જય સ્વામિનારાયણ.